ધરમપુર પાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની યોજાયેલી ચૂંટણીમાં પ્રમુખ તરીકે મયંકકુમાર મોદી અને ઉપપ્રમુખ તરીકે ઉર્મિલાબેન ભોયા જાહેર થયા હતા. પ્રમુખ અને ઉપપ્રમુખ માટે થયેલી અનુક્રમે એક દાવેદારીને લઈને સર્વસંમતિથી બંને બિનહરીફ જાહેર થયા હતા. ધરમપુર પાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની યોજાયેલી ચૂંટણીમાં પ્રમુખ તરીકે મયંકકુમાર હસમુખલાલ મોદી અને ઉપપ્રમુખ તરીકે ઉર્મિલાબેન ભોયા જાહેર થયા હતા. પ્રમુખ અને ઉપપ્રમુખ માટે થયેલી અનુક્રમે એક દાવેદારીને લઈને સર્વસંમતિથી બંને બિનહરીફ જાહેર થયા હતા. બુધવારે પાલિકા સંચાલિત લાઇબ્રેરીના સભાખંડમાં પ્રાંત અધિકારી અમિત ચૌધરીના અધ્યક્ષસ્થાને અને ચીફ ઓફિસર ધરમપુર ડોક્ટર વિજય ઇટાલિયાની ઉપસ્થિતિમાં યોજાયેલી ચૂંટણીમાં પક્ષના વ્હીપ પ્રમાણે ભાજપમાંથી પ્રમુખ મયંકકુમાર મોદી અને ઉપપ્રમુખ તરીકે ઉર્મિલાબેન ભોયાએ ઉમેદવારી નોંધાવી હતી. અન્ય કોઈએ ઉમેદવારી ન કરતા તેઓને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા.
ધરમપુર નગરપાલિકા વતી અને ધરમપુરના પ્રમુખ બનાવવા માટે હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભારી છું, એમનો ખૂબ આભાર માનું છું. અને વિકાસના કામ તો અવિરત જેવી રીતે થતા છે અને તેવી રીતે થતા રહેશે. ઘણા બધા પ્રોજેક્ટો પણ છે, જે રીતે જેવી રીતે નગર સેવા સદનનું કામ કરવું છે, એ ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવું છે, ઓડિટોરિયમ બનાવવો છે અને તળાવનું જે કાર્ય ચાલે છે એને બ્યુટિફિકેશન માટે કામ કરે છે. તો અવિરત વિકાસના કામ અને ગામને ગામને કેન્દ્રમાં રાખીને વિકાસના કામ કરવા છે અને સંગઠન સાથે સંકલનમાં રહીને તમામે તમામ કાર્ય સારી રીતે કરીશું અને સુયોગ્ય રીતે ગામનો વિકાસ કરીશું એવી હું આશા રાખું છું.